ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે 5 મોટા લાભ. રેશન કાર્ડ જો તમારી જોડે છે તો તમારે આ લાભો જાણવા જરૂરી રહેશે. તો સંપૂર્ણ વિગત જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટો લાભ મળશે ડૉક્ટર આંબેડકર આવાસ યોજનાનો. તો નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી દ્વારા આ અગત્યની યોજના 1,20,000 રૂપિયાની મકાન બનાવવા માટે સહાય આપવામાં આવે છે. તો મિત્રો, જો તમારી જોડે પાકું મકાન નથી તો તમે મકાન બનાવી શકો છો ડૉક્ટર આંબેડકર આવાસ યોજના દ્વારા. આના ફોર્મ અત્યારે ભરવાના ચાલુ છે. તો વિગતે માહિતી આપણે જાણીશું કે યોજનાનો હેતુ છે અનુસૂચિત જાતિના ઘરવિહોણા ખુલ્લા પ્લોટ ધરાવતા રહેવાલાયક ન હોય તેવું કાચું ગાર માટેનું તથા પ્રથમ માળ ઉપર મકાન બાંધવા માટે 1,20,000 રૂપિયાની સહાય હપ્તામાં ચૂકવવામાં આવે છે. જે 1,20,000 રૂપિયાની સહાય છે, પહેલો હપ્તો 40,000નો, બીજો 60નો અને ત્રીજો હપ્તો 20,000નો, એમ કરીને તમને 1,20,000 રૂપિયા પ્રોવાઈડ કરે છે સરકાર મકાન બનાવવા માટે. તો નિયમો શરતો છે કે લાભાર્થી દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા સરકારશ્રી દ્વારા અમલિત અન્ય કોઈપણ આવાસ યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ. ડૉક્ટર આંબેડકર આવાસ યોજના હેઠળ મળેલ સહાયથી મકાનનું સંપૂર્ણ બાંધકામ પૂર્ણ થાય નહીં, તેથી બાકી રહેલી રકમ તમે પોતે અભોરી અને મકાન પૂર્ણ કરી શકો છો. અને ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક 1,20,000, શહેરીમાં 1,50,000થી વધુ ન હોવી જોઈએ. તો આ ઉપરાંત આવાસ સહાય ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં મહાત્મા ગાંધી નરેગા યોજના હેઠળ આવાસ બાંધકામ માટે 90 દિવસની બિનકુશળ રોજગારી માટે 17,910 રૂપિયા જે નિયમ મુજબ તાલુકા પંચાયત નરેગા બ્રાન્ચ તરફથી તમે મેળવી શકો છો. તો સ્વચ્છ ભારત મિશન હેઠળ શૌચાલય બનાવવા માટે 1,20,000 અંતર્ગત તમને બીજી 12,000 રૂપિયાની સહાય શૌચાલય બનાવવા માટે જે તાલુકા પંચાયત અને શહેરી વિસ્તારમાં નગરપાલિકા, મહાનગરપાલિકા તરફથી તમે આ સહાય મેળવી શકો છો, જે શૌચાલય બનાવવા માટે હોય છે. તો મિત્રો, વધુમાં છે કે બાબા જે અંતર્ગત ડૉક્ટર આંબેડકર આવાસ યોજના માટે લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. ડોક્યુમેન્ટની આપણે અગત્યની વિગતો છે કે અરજદારનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિ પેટા જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, રહેઠાણ પુરાવા તરીકે જે કોઈપણ દસ્તાવેજ અંતર્ગત વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર અન્ય તમે આપી શકો છો. જમીન માલિકી આધાર દસ્તાવેજની અકરણી પત્રક પણ તમારે આપવાનું છે અને બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, પતિ મૃત્યુ પામ્યો હોય તો મરણનો દાખલો, જે જમીન ઉપર મકાન બાંધવાનું છે જે જમીનનો જે ક્ષેત્રફળ જણાવતી ચતુર્થ યાદી નકશા નકલ, ચૂંટણી કાર્ડ, મકાન બાંધકામ ચિઠ્ઠી અને અગાઉ આ યોજનાનો લાભ નથી લીધો એનું સોગંદનામું તમારે અવશ્ય આપવાનું રહેશે. તો મિત્રો, વધુમાં છે રેશન કાર્ડ ધારકો માટે અગત્યના લાભો. તો મિત્રો, જે અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતે રેશન કાર્ડ ધારકો માટે જે નવા બજેટ 20 તારીખના મુજબ સૌથી મોટી લાભ રેશન કાર્ડ ધારકો માટે જોગવાઈ કરવામાં આવી છે. જોગવાઈની અંદર આપણે વાત કરીએ કે સૂક્ષ્મ પોષક તત્વો યુક્ત ડબલ ફર્ટિલાઇઝર, મીઠું, આયર્ન, આયોડિનના વિતરણ માટે 51 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો નાબાર્ડ લોન યોજના હેઠળ 51 ગોડાઉનમાં બાંધકામ માટે ભારત સરકાર તરફથી WDRAની ગાઈડલાઇન મુજબ પુરવઠા નિગમ હસ્તક ગોડાઉન માટે 70 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, વધુમાં છે કે શ્રી અન્ન મિલેટના વપરાશના પ્રોત્સાહન માટે આપવામાં આવતી બાજરી, જુવાર, રાગી ખરીદવા માટે ખેડૂતોને પ્રોત્સાહન જે પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ખેડૂતોને લઘુત્તમ ટેકાના ભાવ ઉપરાંત 300 પ્રતિ ક્વિન્ટલ પ્રોત્સાહન બોનસ ચૂકવવા માટે 37 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, સાથે જ આપણે જાણીશું કે અન્ન નાગરિક પુરવઠા બાબતે ગ્રાહકોની બાબતે જે છે એ અંતર્ગત તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના વંચિત અને ગરીબ પરિવારો માટે સંજીવની સાબિત થઈ રહી છે. એને પછી રેશન કાર્ડ ધારકોને પ્રોટીનયુક્ત પોષણક્ષમ આહાર પૂરો પાડવા તુવેર દાળ, ચણા દાળ વિતરણ માટે 767 કરોડની જોગવાઈ. તો નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ 2013 હેઠળ પાત્ર ધરાવતા 75 લાખ કુટુંબોને અનાજ પૂરું પાડવા 675ની જોગવાઈ. એનએફએસએ લાભાર્થીઓ માટે વર્ષની અંદર બે વખત ખાધા તેલ માટે 160 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીશું કે ગાંધીનગર જે 20 તારીખની જે બેઠક યોજાઈ હતી એ અંતર્ગત નાણામંત્રી કનુભાઈ દેસાઈ રજૂ કરેલા 2025-26ના બજેટમાં અન્ન નાગરિક પુરવઠા ગ્રાહકોની બાબતો વિભાગ માટે 2712 કરોડની જોગવાઈ કરાઈ છે, જેમાં તુવેર દાળ, ચણા દાળ માટે 767 કરોડ અને 75 લાખ કુટુંબને અનાજ પૂરું પાડવા માટે 675 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો એને બેસે રેશન કાર્ડ ધારકોને પ્રોટીનયુક્ત પોષણ આહાર પૂરો પાડવા તુવેર દાળ, ચણા દાળ વિતરણ માટે 700 600 કરોડની જોગવાઈ છે. અને જે ફૂડ સિક્યુરિટી એક્ટ 2013 હેઠળ પાત્ર ધરાવતા અંદાજિત 75 લાખ કુટુંબને અનાજ પૂરું પાડવા માટે 675 કરોડની જોગવાઈ. એનએફએસએ લાભાર્થીઓને કુટુંબને બે વખત ખાધા તેલ રાહત દરે જે છે એ રિફાઇન મળે એ માટે પણ જોગવાઈ સરકારે કરી છે. તો મિત્રો, આ હતી અગત્યના રેશન કાર્ડ ધારકો માટે 5 લાભો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.